થવાની સાથે ગુજરાતમાં બફારો ફાટી નીકળ્યો. ઊભા ઊભા લોકો પરસેવાથી થઈ રહ્યા છે તરબોળ. ગુજરાતની અંદર પુષ્કળ ગરમીની સાથે બફારાનું પ્રમાણ જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી અને તોફાની સિસ્ટમના કારણે અનેક રાજ્યોમાં વરસાદનું નવું તાંડવ રચાતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીના દરિયામાં મજબૂત પરિભ્રમણ જોવા મળ્યું છે. પરિભ્રમણ સક્રિય થવાની સાથે સિસ્ટમ તોફાની બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત ઉપર સતત દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી તોફાની પવનો ગુજરાત તરફ ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં પણ અનેક રાજ્યોમાં ખાસ કરીને બેંગલુરુ, બેંગલુરુ અને મુંબઈના દરિયા કાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે. સાથે સાથે આગામી બાર કલાકમાં ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ હસ્ત નક્ષત્રની અંદર ગુજરાતમાં ફરીથી ગામડાઓ પાણીમાં તણાતા જોવા મળી શકે છે. પુષ્કળ ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે પુષ્કળ ગરમીની સાથે ગુજરાતમાં બફારાના પ્રમાણની સાથે વીજળીના ચમકારા સાથે ભયંકર અને ધોધમાર વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ ઘેરાઈને ભયંકર અને અતિ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે એક ભયંકર વાવાઝોડું અત્યારે વિયેતનામના વિસ્તારોથી લઈને થાઈલેન્ડના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયામાં વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત પટ્ટો સર્જાઈ રહેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં નવું સર્ક્યુલેશન બનીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. જેમાં અત્યારે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનબડના વિસ્તારોની અંદર અને બાંગ્લાદેશના વિસ્તારોમાં મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર અસરોની સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે. આમ એક સ્ટ્રફ લાઇન અત્યારે બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી પણ સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે અને સ્ટ્રફ લાઇન લંબાયેલી હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર બેટિંગો જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત ઉપર ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે, જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને અંગે ગુજરાતમાં નવા નક્ષત્રની અંદર આબ ફાટવા અંગે ગુજરાતમાં ભયંકર અને તોફાની આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર જોર વધતું હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન જાંબુસર, કરજણ, શિનોર, ભરૂચના વિસ્તારની સાથે દહેજના દરિયાકાંઠાના બંદરોની અંદર તોફાન મજબૂત બનતું જોવા મળી ચૂકે છે. કોસંબા, વાંકલના વિસ્તારની અંદર, તે ઉપરાંત ઉમરપાડાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના પંથકોની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની સાથે બારડોલી, વ્યારા, નવસારી, ડાંગ, બીલીમોરા, વલસાડના વિસ્તારની સાથે આહવાના પંથકની અંદર, વલસાડની સાથે સાપુતારાના જિલ્લાની અંદર અને વાપીના જિલ્લાની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી આભ ફાટતું આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો આજની રાત્રિ દરમિયાન ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે, જેમાં પણ દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભયંકર આભ ફાટવાને લઈને, બારે મેઘખાંગા થવાને લઈને હસ્ત નક્ષત્રની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અતિ પુષ્કળ વરસાદ પડવાને લઈને નવી આગાહી અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર પણ અત્યારે બફારાના પ્રમાણની અંદર પુષ્કળ વધારા સાથે ગીર સોમનાથ, ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, મહુવાના વિસ્તારની અંદર, અલંગના પંથકોની અંદર, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાની સાથે સુરેન્દ્રનગર, રાજકોટ અને ચોટીલાના પંથકોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન વરસાદના નવા રાઉન્ડના પગલે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો ગુજરાત ઉપર જોવા મળી શકે છે. સાથે સાથે આવનારા ત્રણ દિવસમાં ગુજરાતમાં વરસાદીય સિસ્ટમ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની અંદર રીતસરનું મેઘ પ્રલય લાવી શકે છે. હાલ ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે અને હવે વરસાદના છેલ્લા રાઉન્ડના પગલે ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આવનારા નવરાત્રીના તહેવાર દરમિયાન પણ ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો બનવાને લઈને નવી આગાહી ગુજરાત માટે આપવામાં આવી રહી છે. નવી આગાહીને જોતા અત્યારે એક સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને સિસ્ટમનો ઘેરાવો ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદના વિસ્તારોની સાથે નાગપુર, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો લંબાઈને ગુજરાત ઉપર સતત દબાણ સક્રિય બનાવતો જોવા મળી ચૂક્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી શકે છે અને ગુજરાતમાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા, થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધતીઓ જોવા મળી શકે છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આવનારી બાર કલાકની અંદર કેવો વરસાદ પડતો જોવા મળી શકે છે અને કયા જિલ્લાઓ માટે શું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ. કોર આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજથી લઈને આવનારી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે અનેક જિલ્લાઓ માટે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વાદળોના ઝુંડ ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓ માટે ચેતવણી સ્વરૂપ પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે અને અત્યારે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં ભારે જોર વધતું હોય તેમ ગરમી અને બફારાના પ્રમાણની સાથે ગુજરાતમાં સિસ્ટમની તીવ્ર અસરો મજબૂત બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ દિવસોમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ફરી એકવાર ધબધબાટી બોલાવતો હોય તેમ નવા રાઉન્ડને છેલ્લા રાઉન્ડની પગલે અતિ ભયંકર વરસાદ ખાબકવાનું મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં બે જિલ્લામાં ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પણ નવસારી ને વલસાડની સાથે દમણ અને દાદરા નગર હવેલીના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા થતા હોય તેમ યલો એલર્ટ બે જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે ગુજરાતના બાકીના જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી વીજળીના ચમકારાની સાથે છેલ્લા રાઉન્ડમાં ફરીથી જોર વધતું જોવા મળી શકે છે. જેમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના જિલ્લામાં, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરના જિલ્લાની અંદર, અરવલ્લીના જિલ્લાની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીને ડાંગના જિલ્લાની અંદર હવાનું દબાણ મજબૂત બનીને ગુજરાત ઉપર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે બફારાનું પ્રમાણ દર્શાવી રહેલું જોવા મળ્યું છે. આમ ગુજરાતના અનેક પંથકોમાં આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા વધવાની સાથે ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં આજે વીજળીના ચમકારાની સાથે તીવ્ર અસરો વધતી જોવા મળી શકે છે. જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ વધીને અત્યારે અસરો દર્શાવતું જોવા મળ્યું છે. જો કે વલસાડ સાથે સાથે અત્યારે વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટા ઉદયપુરના દરિયાઈ કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો ભારે જોર દર્શાવવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ફરીથી વરસાદના છેલ્લા રાઉન્ડની પગલે ભારે વરસાદ ગુજરાતમાં શરૂ થતો જોવા મળી શકે છે અને આવનારી બાર કલાકની અંદર ગુજરાતમાં ફરી એકવાર વાદળોના ઝુંડ ઘેરાઈને ધબધબાટી બોલાવતા ગુજરાતમાં જોવા મળવાના છે.